આવે એ દાડે જો કદાચ હું અખત ના આવું તો દેહમાં મારી ઝાપડી ન અખત. પણ બોલો ભાઈ.
માં, મારા માતાજીની ભૂલ હતી.
હા ભાઈ.
માતાજીની ભૂલ હતી. પછી માતાજીની બાધા રાખી હતી. આજે પૂછવાનું કીધું રવિવારના માતાજી.
કેટલા મહિનાથી બાધા રાખી?
બાધામાં
મોદી બોલો.
આઠમો મહિનો.
8 મહિના, 8 મહિના.
હા, આઠ મહિના થયા.
8 મહિના.
8 મહિનામાં તમે બોલે એવું કામ કરી આલ્યું કે ન કરી આલ્યું?
કરી આલે, કરી આલે.
આગળ ભુવાએ તમારો કોઈ કરી આલ્યું?
ના ના માડી.
ના.
જે હોય કહેજો જાહેરમાં, નકર ખોટા ના બોલતા.
ના ના, સાચું.
મારી માતા ઈ આવી તમારા ગવાડી માઈન હું ભગતની માતા એવું ઝાપડે બોલી
બાપો.
કે આજથી દાડા જો કદાચ જો મારા ઝાપડીના ગણવા હોય તો ગણી લેજો, 12 મહિના થતા જતા જો કદાચ જો લીલુડો કદાચ મોડવાનો રૂપાવો તો મારે ઝાપડીનું વેણ છે.
બાપો.
દુનિયાનો ભૂવો આવે એટલે બાધા કરીને આવે એટલે બીજે દાડે નુકસાન આવો. અને એ દાડે મને એવું બોલ્યા કે ભૂવા આવે એટલે અમારે નુકસાન આવે ને એ દાડે મારી ભગતની માતા બોલી કે આજ જો કદાચ મારો ભૂવો ધૂણો છો અને બરોબર જો કદાચ આજે તારીખ લઘુરાજનો કદાચ મારી બાધા રહે એટલે કદાચ નુકસાન આવે તો મારા ભુવાને મને માતા ઓબા ભગતને ઝાપડીને બોલાવજે.
બાપો. ખમા.
નુકસાન આવ્યો તો ભગવાન પાટે છે, સાચું બોલજે, ખોટું હોય તો ખોટું ન બોલતો.
બાપો.
તે ધાર્યું તે મોન્યું એવું કોઈ માતાએ પૂરું કરી આલ્યું કે ન કરી આલ્યું? ઢોર્યા મટકે જેટલું હતું એ પૂરું કરી આલ્યું કે ન કર્યું? હજી દૂધ કીધું એટલું થયું ભગવાન ના
ખમા માડી.
બાપો.
સાચું વચન બોલજો.
થયું.
ત્રણે હતો એમાંથી વધ્યું ગાયમાંથી.
3 લીટર હતું, એમાંથી કોઈ વધ્યું એમ.
ના ના,
ગાયમાંથી.
ના, એ તો નહીં, પણ જે દોતાથી બાધા કમ્પ્લીટ ઊભા રહ્યા, બે તો મેં કૂદતા દઈએ, પાછા ઠેકાણે પડ્યા.
શાંતિ પડી ગયા.
શાંતિ પડી.
હા, એટલે ખરું ને.
મેં એવું કીધું દરબાર,
સાચું છે માં.
માડી માડી.
માડી માડી.
મારો ભુવો આજે જ 2 વાગે ધૂણવા ગયો.
માડી માડી.
તારે
આજ રવિવારના.
આજ રવિવારના.
આજે તારા ઘેર આવ્યો હતો દરબાર, આજે જ એના ઘેર ગયો.
સાચું છે.
બાપો.
એટલે ભાઈ કીધું કે માં બાધા કીધું તો પૂરું કર્યું, પણ આ ઢોર ઉલડે છે અને ઠેકાણો પડતો, પણ કદાચ જો હું વેળાએ જાબડે ધોરણે હોજે મારા કને આવજો અને જેટલા ઉલડે છે એટલા જો કદાચ હોજ પડતા પડતા જો એકે ઉલડે ન તો મોજે હું ભગતની માતા જાબડે બોલી હાસુ પડી.
નથી.
બાપો.
નથી બોલ.
અને જેટલા 3 લીટર છે એમાંથી 3.5 4 લીટર નીકળે તો મોજે હું ભગતની માતા હોય તારા ગવાડીમાં આવી છે એક ઉલડ્યો.